દોસ્તો, સ્વાગત છે આજના નવા વિડીયોની અંદર. તો આજના નવા વિડીયોમાં વાત કરીશું કોમેડી એક્ટર હરિભાના જીવન વિશે. તો હરિભાની લાઈફસ્ટાઈલ, બાયોગ્રાફી, કાર કલેક્શન અને દોસ્તો, હરિભાના લગ્ન કોની સાથે થયા છે, હરિભા એક મહિનાના કેટલા રૂપિયા કમાય છે અને હરિભાનું રિયલ નામ શું છે તેના વિશે વાત કરીશું. તો દોસ્તો, ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો વાત કરીશું તેમના રિયલ નામ વિશે. તો હરિભાનું રિયલ નામ દશરથસિંહ દરબાર છે અને દોસ્તો, સૌ લોકો તેમને હરિભા નામે ઓળખે છે. હરિભાનો જન્મ પાટણ જિલ્લાના વામૈયા ગામમાં થયો હતો અને હરિભાને જન્મ એક ખેડૂત પરિવારમાં થયો છે. વાત કરીશું તેમની ફેમિલી વિશે. એમની ફેમિલીમાં તેમના માતા પિતા છે અને એક ભાઈ છે. તેમના પિતાનું નામ કપૂરભા દરબાર અને તેમની માતાનું નામ હેમીબા દરબાર છે. તો દોસ્તો, વાત કરીશું હરિભાના સોશિયલ એકાઉન્ટ વિશે. તો હરિભાનું યુટ્યુબ એકાઉન્ટ ઉપર ઓફિશિયલ એકાઉન્ટ છે, તેનું નામ Sb Hindustani છે. તો દોસ્તો, એસબી હિન્દુસ્તાનીના સબસ્ક્રાઈબર 2.83 લાખ છે અને દોસ્તો, તેમના ડેઇલી સવારે 7 વાગે વિડીયો આવતા હોય છે. અને દોસ્તો, હરિભા સામાજિક અને ધાર્મિક વિડીયા હોય છે. અને દોસ્તો, હાલના સમયની અંદર હરિભાના ફેન ફોલોવિંગ લાખોની અંદર છે. તો દોસ્તો, વાત કરીશું તેમની કાર કલેક્શન વિશે. તો હરિભા પાસે બ્લેક કલરની સ્કોર્પિયો કાર છે અને દોસ્તો, વ્હાઇટ કલરનું R15 bike છે. અને દોસ્તો, ઘણા બધા લોકોનો સવાલ હતો કે હરિભા એક મહિનાના કેટલા રૂપિયા કમાતા હશે. તો દોસ્તો, Sb Hindustani ચેનલની ઇન્કમ 60 લાખથી વધારે છે. તો દોસ્તો, હરિભા એક મહિનાના કેટલા રૂપિયા કમાતા છે, તમે તમારો અંદાજો લગાવી આ વિડીયોની અંદર કોમેન્ટ કરી શકો છો. તો દોસ્તો, Sb Hindustani ટીમના સવારે 7 વાગે કેટલા લોકો વિડીયો જોવે છે, તમે આ વિડીયોની અંદર કોમેન્ટ કરીને જણાવજો. અને દોસ્તો, તમે Sb Hindustani ટીમના ફેન હોય તો આ વિડીયોમાં લાઈક અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી તમને બધા કલાકારોની લાઈફસ્ટાઈલના વિડીયો જોવા મળે. જય માતાજી.